હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે તો આપણે કાંઈ બ્લોગ ન બનાવીએ, આજે આપણે બનાવશું રેસીપી. ઘણા ટાઈમ પછી આપણે રેસીપી બનાવવા જઈ રહ્યા છીએ. કેટલા ટાઈમ સુધી આપણે કાંઈ રેસીપી નથી બનાવી, તો મેં કીધું ચાલો આજે આપણે રેસીપી બનાવીએ. તો અમે લોકો રેસીપીમાં પણ આજે મંચુરિયન બનાવવા જઈ રહ્યા છીએ, એ પણ પહેલી વાર બનાવીએ, બરાબર? અમારાથી કંઈ ભૂલ થાય તો તમે સજેસ્ટ કરશો, કેમ કે અમે ક્યારેય મંચુરિયન નથી બનાવતા. આપણે રસોઈ કરીએ પણ જનરલ રોજ જે બનતું હોય દાળ ભાત શાક રોટલી એવું બનાવીએ. હવે ચાઇનીઝ વસ્તુ ક્યારે બનાવી નથી, તો આજે આપણે ટ્રાય કરીશું મંચુરિયન બનાવવાનું. તો વીડિયો છેલ્લે સુધી જોજો ને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મંચુરિયનમાં આપણે શું શું વસ્તુ જોઈશે એ પહેલાં આપણે જોઈ લઈએ. તો અહીંયા આપણે મરચાંની કટિંગ લઈ લીધી છે, આદુ છે, ગાજર છે, આમાં આજીનો મોટો છે, ઓપ્શનલ છે, તમારે નાખવો હોય તો નાખી શકો. આ કોબી છે અને અહીંયા મરી યાની કે તીખાનો ભૂકો છે, આ કોર્નફ્લાવર, મીઠું, સોયા સોસ, પછી આમાં છે
મેંદો.
આ મેદો છે, સોરી કટ કર. તો આપણે આ વઘાર માટે કેપ્સિકમ, કોબી, આ સોસ છે કેચઅપ, આ રેડ ચીલી સોસ છે, આ સોયા સોસ છે અને આ મેદો, કોર્નફ્લાવર, મીઠું અને તીખાની ભૂકી. અને અહીંયા છે ગાજર, આદુ, મરચાં, કોબી અને આ છે આજીનો મોટો, ઓપ્શનલ છે, તમારે નાખવો હોય તો નાખી શકો, ન નાખવો તો કાંઈ નહીં. તો ચાલો બનાવવાની આપણે શરૂઆત કરીએ. એક આપણે કાચરોટ લઈ લીધો છે, એમાં આપણે બધી કોબી નાખી દઈશું. મેં કોબીમાંથી પાણી નથી કાઢ્યું, તમે પાણી કાઢી અને નીચોવીને લઈ લઈ શકો છો, પણ મેં કીધું પાણી આપણે કાઢી નાખીએ તો એનો ટેસ્ટ ન આવે એટલા માટે. તો ગાજર, આદુ મરચાંની પેસ્ટ નખાઈ ગઈ છે. હવે આપણે એમાં તીખા નાખશું, આજીનો મોટો નાખશું, એમાં થોડોક એટલો આપણે સોયા સોસ નાખશું, રેડ ચીલી સોસ પણ નાખશું અને હવે આપણે એમાં મીઠું નાખશું. હવે આપણે એમાં ત્રણ ચમચી મેદો નાખશું, બે ચમચી કોર્નફ્લાવર નાખશું અને બધું મિક્સ કરશું. આપણને પાણીની જરૂર પડશે તો જ આપણે પાણી નાખશું. અહીંયા આપણે થોડો થોડો મેદાની જરૂર પડશે તો આપણે મેદો અને કોર્નફ્લાવરથી આપણો એનો લોટ બાંધી દઈશું. અહીંયા આપણો લોટ હવે બંધાઈ ગયો છે. આપણે આમાં પાણીનો ઉપયોગ નથી કર્યો, કેમ કે કોબીમાં થોડુંક પાણી હોય એટલે એનાથી જ આપણો લોટ બંધાઈ ગયો છે. હવે નાના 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 બોલ્સ બનાવી દઈશું. હવે આવી રીતના આપણે બોલ્સ બનાવી દઈશું બધા.
તો આ મંચુરિયન છે ને, અમારા ભાભી આવ્યા છે ને, એમને બહુ ગમે, એટલે આપણે એમના હાટો થઈને જ મંચુરિયન બનાવે, બરોબર. અને અહીંયા ધીમા તાપે તેલ પણ આપણે ગરમ થવા માટે રાખી દીધું છે. એમને બહુ ગમે મંચુરિયન ખાવાનું, બહુ ભાવે, ફેવરેટ છે એમના મંચુરિયન. તો મેં કીધું લાવો, એ આવ્યા છે તો એમને મંચુરિયન બનાવી દઈએ, ટ્રાય કરીએ એમ. ઘણા ટાઈમથી બનાવતા પણ ટાઈમ નહોતો મળતો, તો મેં કીધું લાવો આજે બનાવી દઈએ મંચુરિયન. હવે આપણે આ અડધા મંચુરિયનના બોલ બની ગયા છે, તો એને ધીમા તાપે આપણે તેલમાં તળી લઈશું. બાકીના થોડાક આપણે બોલ વાળવાના બાકી છે એ વાળશું. આ બાજુ તળાતા જાય ને આ બાજુ આપણે વાળતા જઈશું. તમે પહેલાં બોલ્સ વાળીને પણ રાખી શકો, પણ મેં કીધું આ બાજુ તળાઈ જાય ને ને આ બાજુ બોલ્સ વળી જાય એટલા માટે, બરોબર. તો ચાલો આપણે થોડા થોડા કરી અને બધા બોલ્સને તળી લઈશું. ધીમા તાપે તળવાના, નહીં તો કાચા રહી જાય, ઉપર થોડાક લાલ થઈ જાય અને અંદર કાચા રહી જાય, પણ આપણે ધીમા ધીમા તાપે એને થવા દઈશું. તો હવે આ આપણા બોલ્સ તળાઈ ગયા છે મંચુરિયનના, એને આપણે પ્લેટમાં કાઢી લઈશું. હવે તળવા ધીમા તાપે. હવે આપણે આ થોડાક છે એને પણ તળી લઈશું. અહીંયા આપણા બધા મંચુરિયન તળાઈને રેડી છે. હવે આપણે સ્લરી બનાવવા માટે એક ચમચી કોર્નફ્લાવર લઈ લઈશું ને એમાં પાણી નાખી અને સરસ મજાનું હલાવી લઈશું. હવે આપણે વઘાર કરવા માટે તેલ ગરમ થવા માટે રાખી દીધું. એમાં આપણે આદુ મરચાંની પેસ્ટ નાખશું, પછી એમાં કેપ્સિકમ નાખશું ને કોબી નાખશું. આમાં તમે ગાજર નાખી શકો. હવે આપણે એમાં થોડુંક એટલું મીઠું નાખશું, એક ચમચી સોયા સોસ નાખશું, એમાં રેડ ચીલી સોસ નાખશું. તમારે જેવું તીખું ખાવું હોય એવું નાખવું. હવે આપણે એમાં કેચઅપ નાખશું બે ચમચી અને બધું મિક્સ કરશું. હવે જે આપણી પાસે કોર્નફ્લાવરની સ્લરી હતી એ નાખી દઈશું અને સરસ રીતના આપણે હલાવશું એને. તો હવે આપણે બધા એમાં મંચુરિયન નાખી દઈશું.
હવે આપણા મંચુરિયન બનીને તૈયાર છે, તો આપણે સર્વિંગ ડીશમાં લઈ લઈશું એને સર્વ કરવા માટે. તો આ તમે જોઈ શકો છો, બન્યા છે ને આપણે બજારની જેમ જ એક નંબર મંચુરિયન, બરોબર? પહેલી વાર બનાવ્યા, જોઈએ ટેસ્ટ કરીને કેવા બન્યા છે એ મંચુરિયન. આપણા મંચુરિયન બની ગયા છે, તો આપણે એને કોબીથી ગાર્નિંગ કરશું. આમાં ઘણા લીલું લસણ નાખતા હોય, પણ આપણે આજે નહીં લીલું લસણ ડુંગળી નાખતા હોય, પણ અમે એ લોકો છે ને લસણ ડુંગળી નથી ખાતા, એટલા માટે આપણે ઉપરથી કોબીનું ગાર્લિંગ કરેલું છે. તો ફાઇનલી હવે આપણા મંચુરિયન બનીને તૈયાર થઈ ગયા છે, તો તમે જોઈ શકો છો. તો જો ફ્રેન્ડ, તમને આજનો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, મામી તમને ટેસ્ટ કરશે, યાની કે ભાભી ટેસ્ટ કરી ને તમને કહેશે, રિવ્યૂ દેશે તમને કે કેવા મંચુરિયન આપણા બને છે, બરોબર? ચાલો, ભાભીને આપણે ટેસ્ટ કરાવશું. તો અહીંયા ભાભી હવે મંચુરિયન લઈને બેસી ગયા છે જમવા માટે. તો કેવા બન્યા છે ભાભી? બરોબર, ભાભી એમ કે મસ્ત બન્યા છે મંચુરિયન. તો ચાલો ફ્રેન્ડ, હવે ભાભી જમી લઈએ, બરોબર? ભાભીની મનપસંદગી વસ્તુ છે. ફરી બનાવશો ને પાછા? હમ હા, એમ કહીએ સારા છે તો બનાવશું, બરોબર? તો ચાલો, હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.